ચલો, ટીમના હેડ આવી ગયા છે દાળ બનાવવા. આ આવી ગયો ગોળ.
જાજી ક્વોન્ટિટીમાં બનાવવાનું છે.
અહીંયા ચાની ચુસ્કી ચાલુ થઈ છે.
કામ જાજુ હોય ને એટલે જોઈ ને.
પેલા એ ગામડે જો આવી રીતના ડંકીમાંથી પાણી સીંચતા.
અત્યારે તેલ સીચું છું.
વાહ ભાઈ વાહ, હા હા ભાઈ, કેટલા કુવા છે તમારે તેલના?
ત્રણ કુવા પડ્યા છે.
એમ? ઓહો.
ભજીયા રોજ ખાવા હોય તો પછી એટલે તો જોઈએ ને કાર્ય.
આ તો પૂરી માટે.
હવે ક્યાં પહોંચી તૈયારી?
બસ છેલ્લું કામ, લોટ બંધાય છે, આ તેલ નીકળે છે પૂરી તળવા.
વાહ, અને તમારે?
મારે આરતીની તૈયારી થાય છે.
વાહ.
આજ મોડા ઉઠ્યા હતા ને, 8:30.
જો છોકરાઓને બેસવાની વ્યવસ્થા થઈ ગઈ છે. 11 વાગ્યા છે. ગરમ ગરમ પૂરી ઉતરે છે હવે. 11:30 વાગ્યા છે, હમણાં છોકરીઓ આવવા માંડશે.
યસ ભાઈ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 12:30 આસપાસ અને ઓલમોસ્ટ બધા છોકરાઓ જમવા માટે આવવા લાગ્યા છે અને ગેસ્ટ ધીરે ધીરે આવે છે અને ગોયણી જમાડવાનું શરૂ થઈ ગયું છે. શું શું બનાવ્યું છે એ તમને બતાવીએ પહેલાં. શું છે, ગરમ પૂરી કરો છો?
પાછી પૂરી ચાલુ કરું છું. અડધી ગોયણી પતી ગઈ એટલે હવે.
ઓકે. જો આ છે મોટા લોકો માટે છાલવાળા બટેટા.
ઓલું મોરું છે શાક.
ઓકે, આમાં દાળ છે.
એમાં મોરું શાક છે.
આ છોકરાઓ માટે મોરું છાલ વિના. આ ચણા, આ જાંબુ,
એમાં ખમણ છે, ભાત છે.
ખમણ, ભાત, છાશ.
છાશ આપું?
નાના છોકરાઓને બા ગિફ્ટ દેતા જઈએ.
તમે બે છે ને બેસો, હું તો મમ્મીને ફોન કરી દઉં. ત્યાં બેસી જાઓ. તને પિંક ગમે છે? હે, તારું કાર વાળું.
આ કાર્ડ પર ગયો.
પણ આમ ઊભા રહો.
ચટણી જોઈ જાય ના.
પાન પગલા.
લેવા ગયો તો ઈ.
હેતલ, શું હાય, જય ભગવાન.
સાચું સાચું બોલ, સાચું કાંઈ.
મજામાં?
ઈ સિતારે જમીન પરથી ટિકિટ લઈને મારા કામની. હું ઊભો તો 20 મિનિટથી
એ વયો ગયો તો માધાપર ચોકડીએ.
20 મિનિટથી હું રાહ જોઈને ઊભો હતો.
માધાપર ચોકડીએ પહોંચી ગયો. તારું જોયું હું ઝુડિયો ઊભો હતો ત્યારે 15 મિનિટ.
એટલે સિતારે જમીન પરથી ટિકિટ લેવા ગયો તો ઈ પૂછે ને.
આર્યો આમાં હર્ષિલ છે ભેગો. સની કાકાનો ફોન આવ્યો તો ક્યાં પહોંચ્યા હતા હર્ષિલ?
હા હા, હર્ષિલને કે
આય.
આપણે એના ઘરે કઈ પ્રસંગ હોય તો આવું મોડું કરી છે કોઈ દી?
તો એવું મોટું કરે ને કે આપણે જમી ન શકીએ.
આવતા જ નથી, મોઢું કરવાની ક્યાં વાત છે?
બોલાવ્યા જ નથી કોઈ.
કોઈ દી બોલાય નથી.
કેટલી વાર બોલાવ્યો? પણ આટલા વર્ષમાં એને તારું ઘર નહોતું જોયું. મને ઝાટકો તો ન્યા લાગ્યો આનંદી.
જે આવ્યો જ તો ને એને જોયું જોયે, ઈ તારી રાહ જોતો હતો.
હું ઊભો રહી ગયો ને ખૂણા ઉપર. કેટલી વાર દાદા પૂછી જો તો હેતલને પૂછી જો.
એને જોવું પડે સિતારે જમી પે, એને જોવું પડે સનિયા.
હું આવું જ છું ઈ કે 5 મિનિટ લે.
આ એક સિતારો જ છે ને.
શાંતિ રાખ. રામને અત્યારે પીરસે તું શાંતિ.
Okay okay.
હું કાલ રાતની પ્રસાદી લેતો આવ્યો. ખવાઈ ગઈ તો.
રાજ ધરણ કી જય, આજ કે આનંદ કી જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હર.
તમારે જેવું
મરચા બાકી રહી ગયા, પાછી એક જઈ બોલાવે મરચા માટે.
હાલો, આ આવી ગયું મીઠું બબલાવીને.
તું મરચા ન ખાતો ભાઈ.
કોને મરચા નથી ખાવાના?
બધાયને ખાવાના.
બધાયને ખાવાના.
હવે બાસુંદી બાકી હે. આવા.
હા હા.
હા.
હાલો.
કેટલા છે દીદી ગેટ આપણે?
તમારે દાળ ભાત મિક્સ
થાળીમાં મિક્સ કરીને કરતા.
પછી હજી બધે બાકી હતા જમવાના, પણ મેં કીધું મને જમવા દઈ દે હવે.
કેમ રહ્યું?
બહુ મજા આવી.
હમ.
હા, રસોઈ હાઈ ક્લાસ બની છે બધું.
એમ.
બધા રાજી છે.
કારીગર બધા હારા છે ને?
હે?
કારીગર બધા હારા છે ને રસોઈયા? તો વાંધો નહીં.
પીરસવા વાળા હારા છે.
એમ.
મોટી મોટી.
હાલો, આપણા બેની થાળી હવે અમે બેસી છીએ.
બેસી જાઓ, બેસી જાઓ.
હા.
પ્લેટ તો છે.
બેસી બેસી સુધી તમને અંબાઈ દઉં બધા.
બરોબર છે બાપુજી બધું?
ભાઈ, હાઈ ક્લાસ છે, ફર્સ્ટ ક્લાસ. આ લોકો મહેનત કાલની કરે છે, હોય જ ને. હમણાં હાઈ ક્લાસ છે હો. બહુ સારું.
રિયા રસોડામાં જીમ કરે છે.
હે?
રિયા રસોડા.
ટ્રેડમિલ બનાવ્યું. અહીંયા લિક્વિડ નાખ્યું છે ને, આ પ્લેટફોર્મ ને આમ પકડવાનું, આમ દોડવાનું. અને હવે લપટાય જ છે.
કાલથી જીમ જવાનું બંધ.
કાલથી જીમ જવાનું બંધ, અહીંયા કરવાનું.
4 વાગ્યા છે અને બસ જો હવે વ્યવસ્થિત સાફ સફાઈ ચાલે છે. બધા વયા ગયા. હું કહું એટલે ફાઇનલ જ હોય. કેમ આખી વિખાઈ ગઈ છો આખી?
હવે તો વિખાઈ ગઈ, હવે શું? હવે કોઈ આવવાનું નથી, હવે બધું પતી ગયું.
પગ કેમ દુખે છે તને અત્યારે?
એટલી બધી આ દોડા દોડ કરી ને એટલે એક દી એવી તકલીફ રહેશે હવે.
જીમ કરતા હોય એને કેમ આવું થઈ ગયું?
જીમમાં 20 મિનિટ જ હોય ટ્રેડમિલ.
આમાં 2 દી આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ છે હવે એની. તું થાય છે, તું થાય છે.
કાંઈ નથી થતું એવું સિરિયસ.
નહીં?
કહું.
એકવાર ચાલીને બતાવો તો.
પગ આપ્યા છે મેં.
આપણે એમાં સાઈ છે ને કંઈક.
એટલું બધું નહીં કે આમ પડી જાવ એવું.
નહીં?
ના.
બહુ મહેનત થઈ ગઈ કા વચ્ચે બધાએ અત્યારે 2 કલાકનો વિરામ લીધો છે.
2 કલાક?
સોરી, 1 કલાક. ઓ, એને ઝાટકો લાગી જાય તરત, માન ઊભી થયો. 2 કલાક.
4:30થી 6, 1.5 કલાક.
1.5 કલાક, હા, બાપે રાખો.
જેઠાણીને કે ચા પાઈ.
માં નથી પીવી ચા.
નથી પીધી ચા.
એના હાથની ચા તું પી એટલે હમણાં જો હું આમ મન પાછી હેલિકોપ્ટરની ઘણે ઉડવા. જા જેઠાણી એનો ચા.
બેન નહોતી મૂકી, પછી ઈ બેન મેં મારી પાછી મૂકી સ્પેશિયલ.
હા, એવા જો ટકા ટકા લઈને.
આપણે પાણી પી લેશું હમણાં એટલે બરાબર.
ચા પી લઈએ. થાક ઉતરી જાય ચા પી.
થોડી એને લઈ જાવી જોઈએ.
અચ્છા, તો કાલે કોણ હતું આ બધું હલાવવામાં?
હાલે લઈ લે તો.
બે શક્તિ હતી અહીંયા.
બે શક્તિ.
બે.
શક્તિ અમારા ઢોરાઈ જશે.
કાંઈ ઢોળાય નહીં.
કાંઈ નહીં, આ બધું અમે જ ગઈકાલ મૂક્યું હતું, બોલતા નહીં કાંઈ.
કાલ તો તમે ક્યાં હતા?
તમે હતા નહીં સવારમાં કોઈ.
એક તો આ આટલું બધું સાંભળવું ને લેવાનું આપણે.
કાલે શક્તિ દેખાય.
કાલે અમે લઈ લીધું હતું ને, આજે હવે તમારો વારો.
પણ અમે તો કઈ બોલ્યા નહોતા કાલે.
તમે એમ કીધું હમણાં ઢોળાઈ જાશો.
એટલે હલી ગયા છો.
કમ નો સમજો અમને કોઈ.
એટલે એમ.
લાવો બ્લોગ મને આપો. કમ નહીં સમજી અમે, જાઓ તમે લઈ લ્યો.
આ તમારો વારો લેવો હોય તો ભલ પડ્યું.
ભલે પડ્યું?
અમારે કાલ ઉતાવળ હતી સાફ સફાઈ, આજે અમને કાંઈ ઉતાવળ નથી.
હવે
કાલે અમને ગજબ ઉતાવળ હતી એટલે અમારી શક્તિ નીકળી ગઈ કે હવે નથી.
કોને કીધું?
તમને.
તમને કહી દીધું પેલા.
હા.
હાલે જાણી લીધું આપણે એમ કે.
મેં કહી દીધું તમને.
કે કોણે કીધું?
બુદ્ધિ એટલે એ કઈ બુદ્ધિ વાપરવાની વાત આવી નથી કે કઈ દીધું છે અમે કેમ લેવાનું ઈ કે.
લ્યો, ફસાઈ ગયો.
હા, જો, આ ટ્રીક આપણે અપનાવી હતી કાલે.
હા દીદી, નથી કહેવાની ટ્રીક તમારે.
મોટું વિજ્ઞાન કર્યું ભાઈ તમે. મોટું કામ કર્યું ભાઈ. સાચું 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 ભાઈ.
નાની જગ્યામાં મોટી વસ્તુ સંભાળવાની શક્તિ. હવે હિંચકાના સાંકળું એની અંદર છે.
હાલ લગાઈ દ્યો.
હા.
હાલો ટીપા.
આ બે સાંકળો, આટલા કિલો પસ્તી, આ બધું છે ને અમારી આગળ ફેરાવડાવ્યું છે ધક્કા મારીને.
પેલા કીધું નહીં કે આ બધું અંદર છે.
કાલે અમે સ્માર્ટલી વર્ક કર્યું હતું. કાલે અમે પસ્તી બહાર કાઢી લીધી હતી, સાંકળ બાદમાં મૂકી હતી.
આવ્યા જો.
વાહ, આમ જો.
બે જણા હો.
ધીમે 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 ધ્યાન રાખજો ભાઈ સાહેબ.
બહુ વજન છે.
ઓહો. બધું ભાઈ ધ્યાન રાખજો.
અહીંયાનો અદ્ભુત નજારો તમે જોઈ શકો છો બધાય.
હા. વર્ષે દાડે અમને ક્યારેક કામ કરવાનું મન થાય અને અમે અતિશય ખંતપૂર્વક કામ કરીએ. આ ટાઈપનું ઘર. કેટલું ખંત સાથે કામ કરીએ.
કામ કરવાનું મન નથી થતું, તમે કરાવો છો બધા ભેગા થઈ.
કરના તો પડેગા. જી ઓલું કયું ગીત હે, જી આયે તો જી નહીં પડેગા, એના જેવું છે. કોઈ દબાવ્યું કે નહીં બટન?
મને એમ લાગે.
રિંગ વાગી.
ચાલુ ચાલો.
વાવ, ચેક થઈ ગયું, ફોન ચાલુ છે.
Hello.
Who is lucky?
જો ઓલી બાજુનું મોઢું છે ને, એટલે ઈ આમાં આગળમાં ભરાયું.
ચલો, આ ઘરની આન બાન ને શાન પાછી લાગી ગયો છે.
હાલો બાપુજી, હિંચકો આવી ગયો.
પેલા બેસીને કોક ચેક કરી લ્યો, સીધા બાપુજીને ન બેસાડતા.
તો નાના બાપુજી તમે બેસી જાઓ.
મોટો હિંચકો ખાવ થોડો એટલે ખબર પડે.
હા, જાઓ તો એક હારે ડાયરેક્ટ બોલવી જાઓ.
હવે તમે તો ઠેકડો મારીને ઊભા થઈ જાવ એમ છો એટલે.
વાહ.
બાપુજી બેવા ગયો, હિંચકો થઈ ગયો ચાલુ.
તો ધરતીકંપ આવ્યો તો સૌથી પહેલા ઠેકડો મારી નીકળી ગયો તો ડેલીની બહાર.
એટલો ડર લાગતો હતો.
ના ના, ધરતીકંપમાં તો અમે એવી હિંમત બતાવી કે ન્યા જ બેઠા રે, આવ આવ, અમે નીચે જવા તૈયાર છીએ, આવી જા.
આવી જા, આવી જા, આવી જા, ખાલી કરી લે.
ડેલી ખોલવાની ટ્રાય નો કર્યો સીધો.
ડેલી ટપી ને?
ડેલી ટપીને ત્યારે આપણે ઓલી
ઓ my God.
એ ડેલે તાળું માર્યું તું, ચાવી ગોતીને રાહ જોઈ એના કરતા એનાથી ઈઝી ટપી જવું સારું હતું.
હવે મને સમજાણું બા કેમ એટલા બીવે છે આગથી.
અંદર જઈને મેં બાને કીધું, બા બા બુક નો વાંચવું હોય તો આવો બાર. તો બાપુજી ખબર પડી ગઈ લાગે, હિંચકો નાખ્યો લાગે. બે હારે આવ્યા જો. એ આવો.
આવો આવો બા,
નહીંતર હવાના રૂમમાં હતા, હિંચકો નહોતો ને તો.
ગોઠવાઈ ગયું બધું પાછું.
આવી જાઓ, આવી જાઓ બા, ચાદરમાન બા, પધારો.
મેં કીધું તું છે કે વયો કે એમ જોતી.
ના ના, કેમ બા, મજા આવી ને?
મજા આવી,
કેવી મજા આવી
બહુ મજા આવી. 2 દિવસ ક્યાં વયા ગયા ખબર નહીં પડે, તૈયારીમાં ને મોજમાં.
બા? એક 50,000 લાખ રૂપિયાનો ખર્ચ કરી અને જે આનંદ આવે ને એ આ ઘરે બેઠા આવે.
હા
બધાય ભેગા બેહીને ખાય ને એટલે એવો આનંદ આવે અને બધાયને મળાઈ જાય અને બધી રાજીપો થાય.
હા હા.
એક રૂટીન લાઈફમાંથી બહાર નીકળીએ આપણે અને એક આ સરસ મજાનું, એટલે કોઈ પણ જાતનું ગમે તે નવું કાર્ય કરીને એટલે આપણને એટલે મજા આવે કે જે રૂટીન લાઈફ હોય એમાંથી
નાની છોકરીઓ કેવી રાજી થતી હતી જમતા જમતા.
ઈ ઓલી કંકુબેનની છોકરીને તમે લાણી હાટું બોલાવી ને તો એવી હસતી હસતી આવી ને આમ દોડીને આમ આગળ વહી ગઈ હતી ત્યાંથી.
હે હે
મેં કે આજ જો કેવી ખુશ થાય છે. હું તો
હા.
બધા એને ખોલીને જોઈ લેજો, શું છે તારે, શું છે એ મારે આ
ખોલીને જોઈ
ઓલા કાલુના બે છોકરાઓ ત્યાં રૂમમાં આવીને બે જણા ખોલીને બે ગયા હતા, આ શું છે ને ઓલું શું છે ને.
છે.
એમાં એવું થતું ડેલીની બાર બધી ઊભી રહી પછી કે મારે આ કલર નહીં દીદી, આ કલર જોઈએ. બેન ને પાછી બધા પાછા કલર ચેન્જ કરાવવા.
આવું છે, દઈ દીધું ફિક્સ.
હા, ફિક્સ કરી દે.
અમારે એવું જ થતું, બધા એમથી કલર ગમતા પણ એ બધી દીધું આવી ગયું, ખલાસ થઈ ગયું હોય, બધા નારે બોલાવી હોય.
બે દી લગીને હાલે. એરબેન બદલાવી દ્યો, બોરિયું બદલાવી દ્યો.
આપણે હોય બધું દઈ દીધું હોય, આપણે કાંઈ હોય નહીં. પણ એ મજા.
લીધું હતું રિયાએ સરસ લીધું હતું, દીપાલીએ સરસ લીધું હતું. બે હવની રીતે હવની ઓલી લીધું.
છોકરાઓને મજા આવી ગઈ.
છોકરાને મજા આવે અને બેયને છોકરાઓ ગમે છે. સાચી વાત છે, બાળકો ગમે છે રમાડવા.
સોફાનું પૂછો કે કીધું બહુ સરસ છે કે ભાભી બહુ શું કે એમાં કે કટલેરી ઓલી પેલા મારવાડી નથી ઓલી મહેર પેલા જમવા એમ તો સ્ટેટસમાં મૂકી દો ફોટો, એનો ઓલી હેરબેન્ડ પહેરાવી છે, ઓલું પહેરાવ્યું છે, હમણાં તમને બતાવું ઘરે જઈને સોફા ઉપર.
સૌથી પહેલા લઈને આવ્યા.
સૌથી પેલા એની દાદી લઈને આવ્યા હતા ને.
હકીકતે એમાં એવું હતું કે અમારે કોઈ જાતનો કાંઈ પ્લાન નહોતો, પણ નવા ઘરે અમે લોકો આવ્યા ને એ પછી કાંઈ સારું કાર્ય નહોતું કર્યું. ગાયત્રી હવન અમે રહેવા આવ્યા ને એ પહેલાં કર્યું હતું, ફ્લેટ ખાલી હતો ત્યારે. અને પછી બેન હતા બારે એટલે એ આવ્યા, એ આવવાના હતા ત્યારે અમે બધાએ વિચાર્યું, મેં કીધું કાંઈક આપણે રાંદલના લોટા તેડી કાંઈક જમણવાર કરવો છે. તો સત્યનારાયણ ભગવાનની કથા કરવાની વાત હતી, એમાંથી ચેન્જ થઈને વળી મેં કીધું તો હનુમાન ચાલીસા કરી. તો પછી એ 2-3 દિવસ અમે તપાસ કરતા હતા, તો આપણે પછી ગઈકાલે એ સેટઅપ જે કર્યું હતું એ ભાઈ મળી ગયા, સરસ મજા કરાવી દીધી બધાને ધૂન લગાવીને. અને બીજે દિવસે સવારે રાંદલના લોટા તો કંઈક પછી આ લોકો કહેતા માનતા હોય તો જ તેડાય, એટલે એમને એમ ખાલી વિચાર લીધું કે ભાઈ એમને એમ ગોળણી જમાડી દઈ, ગોયણીના ગોયણા બધા જમાડી દઈ, બટુક ભોજન છોકરાઓ બધા હોય ને એમ. એટલે અમારા ફ્લેટમાં હતા એ છોકરા છોકરીઓ નાના હતા એ આવ્યા ને, બાકી ગ્રુપ સર્કલમાં જે રેગ્યુલર ટચમાં હોય એ બધાને, બહુ મોટો પ્રસંગ નહોતો પણ રેગ્યુલર મળતા હોય બધાને પછી જમવાનું કહી દીધું, એટલે એ બાને બધા એ બાને ભેગા થાય. આવો એક નાનકડો કાર્યક્રમ કરી નાખ્યો શનિ રવિનો, પણ તોય થાકી ગયા બધા એટલા.
ગેટ ટુગેધર કર્યું હતું આપણે અહીંયાથી રહેવા આવ્યા ત્યારે આખા વિંગમાં બધાને.
હા, પાઉંભાજીનું એ તો કર્યું જ હતું ને
પ્રોગ્રામ કર્યો હતો આપણે, પણ એવું તે ભગવાનનું કોઈ કાર્ય નહોતું કર્યું એમ, સદભાવનાનું કોઈ કાર્ય એવું નહોતું થયું અમારાથી.
આ જગ્યાએ ટૂંકમાં સરસ મજાની વાઇબ્સ, એનર્જી, કંઈક સારું કાર્ય કર્યું તો આવે.
એટલે એ વિચારવા જેવું છે એમ કે સૌને પોતપોતાનું જ્યાં જ્યાં પોતે રહેતા હોય, જ્યાં પોતાનું ઘર હોય ને ત્યાં એક સરસ મજાનું એક નાનું પણ કાર્ય કરીએ ને તો હકીકત ઉર્જાનો સ્ત્રોત આવે, મજા આવે બધાને. અને સૌથી વધારે મજા કોને આવે? વડીલોને. બહાર બહુ ન જઈ શકતા હોય એટલે એ લોકોને બધા આવે ને મજા આવે, જોવે એટલે બધા વાતું ચીતું કરે, આનંદ કરે.
હે
હમ.
મજા આવી?
મને મજા આવે એટલે બધાને ઘરે બેઠા મળાઈ ગયું. બધાની યાર વાતું ચીતું થઈ ગઈ, મળાઈ ગયું, સંતોષ થઈ ગયો. હવે એક મહિના સુધી આનંદના મન રહેશે.
મેં તને અઠવાડિયાનું કીધું હતું બપોરે, અઠવાડિયા લગીને મોજ મારે, બાકી મહિના દી બસ. બાપુજી, કેટલા કેટલા ટાઈમ લગીન મજા આવશે? આ કાર્ય કર્યું તો કેટલા દિવસ લગીન આપણને મજા આવશે?
અને ખરેખર તો
મજા આવે ને, સારું કાર્ય કરી તો મજા જ આવે.
એમને આનો આનંદ કેટલો ટાઈમ રહેશે?
આનંદ આપણે 2 મહિના, 3 મહિના.
2-3 મહિના રહેશે.
અને ખરેખર આટલા જણાની રસોઈ હાથે બનાવી તમે બે જણાએ આટલું બધું ખૂબ આયોજન કર્યું એટલે એ તો અવર્ણનીય.
કોણ બે જણા?
ત્રણ, બસ ત્રણ.
બે જણા આટલા રસોઈનું તો આ બે જ કર્યું ને.
દેરાણી જેઠાણી, આપણે કાંઈ નહીં.
તો ઓલી એ?
બેન હતા હળીમાં.
આપણે તો કાંઈ નહીં, વાડી રબોડા.
આ બેન.
અને અમે બધા છોકરાઓ ચાંબુ, તમારા ખમણ, ઢોકળા,
દીપાલી.
ઈ તમે બધું
ચા જઈ બધું કઈ લઈ આવું કઈ હેલી વાત છે?
રસોઈ બનાવી ને એની વાત.
ક્યાંથી કેમ લઈ આવું બધું?
રસોઈ બનાવી, આટલા જણાને જમાડ્યા.
ના, એ તો છે હો, 50 50 જણા જેટલા લોકોનું રસોઈ બનાવી.
ત્રણેય ભેગા થઈને આયોજન થયું.
50.
છોકરાઓને સમજાવીને જમાડવા.
કેટલી વાર પૂરીનો લોટ બાંધ્યો?
ત્રણ વાર.
હમણાં એમ હતું કે એક વાર છે ને બહુ વધારે, આ તો આમાં વધશે. પછી ભાભી કે બીજી ત્રણ વાર બાંધો.
એકવાર પૂજા ભાભી આવી ગયા તો એણે બાંધ્યો, પછી ગરમ ઉતરતી એટલે મજા આવે ને.
આ લોકોનું આમ તો જોઈએ ને તો કાર્ય હકીકત સારું હતું.
પણ જોઈ એમ બનાવ્યું ને તો એમાં
અને સારું કાર્ય હતું ને એટલે મને એમ હકીકત મને મનથી એમ થયું કે આ છોકરીઓ ઘણી મહેનત કરી છે. એટલે એ લોકો જમવા બેઠા ને તો કઈ આ લોકો માટે તો આપણે કઈ લાણી કે એવું કઈ નહોતું લીધું, બરોબર છે. તો મેં કીધું આ લોકો ભલે, મેં દાંત કાઢતા કાઢતા કીધું તમને બધાને કીધું અમારે છે ને કંઈક દેવું છે, તો નાની નાની કીધું એક ગિફ્ટ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી કીધું. આપણે એમ તો ન કહેવાય કે તમારા મહેનતનું આ, પણ એમ કે એ લોકોને એમ થાય ને.
ભાઈ બધાને.
એમાં કોરોના પેલા આપણે ગોયણી જમાડતા ને એટલે બાને કેટલા વખતથી એમ થતું હતું કે આપણે ગોયણીનું પાછું ગોઠવાતું નથી એમ.
વર્ષમાં 4-5 વાર પ્રોગ્રામ થઈ જતો.
4-5 વાર પ્રોગ્રામ થઈ જાય તો પછી કોરોના પછી આ વયું.
આજે આ પહેલી વાર છે એટલે આપણને જરાક ઓલું હતું, હવે આપણને એમ થઈ
બા ગોતી ગોતીને આજુબાજુ શેરીઓમાં બધી નાની નાની છોકરીઓને કહેવા જાય, એમને કામ મળી જતું.
એક એક બધાને ઘરે જઈને ડેલી ખકડાવી
ઘરે જઈને આમંત્રણ દેતા ગુણમાં.
એમ નહીં. અને હવે કેવું લેટેસ્ટ થઈ ગયું, રિયા એક મેસેજ નાખ્યો ગ્રુપમાં, કોણ કોણ આવવાના છે લખાવી દ્યો, એટલે થઈ ગયું, લ્યો.
હા.
એ પાકું કરી દીધું.
સમય કેટલો ફરી ગયો.
બધા એટલા સમજુ છે કે આ મેસેજ આવ્યો છે આપણા છોકરાઓ માટે જ છે, કોઈ ઘરે ઘરે ના આવી.
મોકલી દીધા
હા હા, એટલે પણ સમય કેટલો ફરી ગયો આખો એમ.
એ લોકોએ સહકાર એટલો આપ્યો કે મારા બાળકો આવશે.
100%.
અને મારે ઘરે ઘરે અમે કેવા જતા, ત્રણ ચાર શેરી સુધી જેટલી છોકરીઓ છોકરા હોય એને બે બેનપણી નીકળી પડી કે પાછા વળી ત્યાં સુધી.
અને જરાક બપોરના વરસાદ જેવું થયું એમ ત્યારે બીક લાગતી હતી કે આ વરસાદ આવશે ને બધું થોડુંક તકલીફ પડશે, પણ બધું કામ થઈ ગયું.
સાંગો પાંગ થઈ ગયું.
રામના કામ રામે કર્યા.
હા.
સરસ થઈ
અને કેવા સરસ કાલોલા ભાઈ તો કેવા ગીત, કેવી સાખી ગાય હનુમાનજીની.
હનુમાન ચાલીસા બહુ સરસ કરે છે.
ખરેખર આવું તમે ક્યારેય નથી ભજન સાંભળ્યા.
ભાવના બેન પૂછતા એને કોકને કરાવવા છે.
કેવા સરસ ભજન ગાતા, ભજન સાથે હનુમાનજી.
ગયું. એટલે હનુમાન ચાલીસા જ હતી પણ અલગ અલગ રાગમાં,
હનુમાન ચાલીસા અલગ અલગ રાગમાં ગાતા હતા.
અલગ અલગ
અલગ
અલગ અલગ
રાગ.
અલગ વજન અને રાગ સાથે, અલગ અલગ મંત્ર
ઢાળ એમ.
પાછા બધાય બેનને આવરી લીધા
અને રાગ સાથે.
હા.
સાખી કરીને. બહુ સરસ ગઈ, મજા આવતી હતી. આપણે એમ થાય કે આપણે આ દુનિયામાં જ નથી જાણે. એવું મારા
ઓકે, એ લે હાલે.
આ કમ્ફર્ટેબલ પહેરવું પડે ને.
કેટલા રંગરૂપ છે જોવો તો. સવારે સાડી, પછી ડ્રેસ, અને હવે આવી ગઈ ભાઈ વેસ્ટર્નમાં.
Comfort zone.
વાહ, આ ટી શર્ટ પાછું નવું હો.
જૂનું જ છે હવે, આ પહેર્યું તો તું.
આ મેં અત્યારે બોલો પેલી વાર જોયું.
આ નૈનીતાલનો બ્લોગ બતાવો. અહીંયાથી પ્લેનમાં બેઠા ને ત્યારે મેં આજ પહેર્યું હતું, પ્લેન જોઈ.
ત્યારે તો થાય કોઈ, હવે તને જોઈ ન હોય મેં.
અહીંથી જાતા હતા ત્યારે, આવતા હતા ત્યારે નથી કહેતો.
ઓહો, આજે અમારા રાજકોટનો નવો રિંગ રોડ
કેફેનિટી.
કેફેનિટી. આ જો આ જગ્યાનું નામ કેફેનિટી છે. ભૂખ નથી, ભૂખ નથી કહેતા કહેતા આમ જો સ્ટાર જેવી સેન્ડવિચ મંગાવી લીધી છે આને.
એ બી ચીઝ વાળી. અમે બધા ચીઝ પ્રેમી છીએ અહીંયા આજે, આનંદ સિવાય.
ના, બધા ડાયટિંગ વાળા છે. આ તો બધા ડાયટિંગ વાળા.
હા, લઈ લે.
વેજ ક્રિસ્પી, આજે વેજ ક્રિસ્પી. उसका क्या नाम है? બંજારા, બંજારા.
કોણ? મેં કીધું ભાભી કહેતા મારે વહેલું સુઈ જવું એમ.
ગઈકાલે સાંજનો ઘરે હતો તો આજે હવે ફ્રેન્ડનો ફોન આવ્યો છે, અમારા નેબર જ છે, એટલે એને મને કીધું હતું કે ભાઈ ચક્કર મારવા જવું છે બારે. તો અમે લોકો ચક્કર મારવા ગયા, પછી કે થોડુંક ખાવું છે, તો એક સરસ જગ્યા છે રાજકોટમાં નવા રિંગ રોડ ઉપર, ત્યાં બધું સ્ટાર્ટર મેજોરિટી વસ્તુઓ બધી ટ્રાય કરી હતી.
અને બસ જસ્ટ હજી આવ્યા ઘરે. આજે લગભગ હવે નિરાતે સરખો આરામ થશે બધાને. અને હવે અમે આ બ્લોગને વિરામ આપી છીએ. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.